આ બજેટ છે એ આવું કોમન બજેટ છે. બજેટ કોઈ વિકાસલક્ષી નથી, બજેટ ચૂંટણીલક્ષી છે. ચૂંટણીમાંય ઘણીવાર એમ કહે કે આ પાર્ટી માટેની ચૂંટણી છે, આ તો એનું કહેવાનું હોય. અને હું એટલું કહીશ, કોઈ પણ શાસન કરતા શાસન ઉપર રહેવા માટે થઈને પ્રજાના સુખ સુવિધા મળે એના માટે થઈને જ બજેટ રજૂ કરે છે. અને પ્રજાને સુખ સુવિધા મળે તો પ્રજા એ પાર્ટીને મત આપે એ સ્વાભાવિક વાત છે. રાજકીય પક્ષ એ કોઈ ધૂન ભજનની મંડળી નથી કે એ ધૂન ભજન જ કરીને રાખે. હંમેશા સમાજના વિકાસની સાથે પાર્ટીના વિકાસ પણ થાય અને પાર્ટી જે રીતે સમાજ ઉપયોગી કામ કરે એમાં વિકાસ કરે એ દ્રષ્ટિથી જ કરે છે. વિરોધ પક્ષ જો આ બજેટને વખાણે તો એનો વિરોધ પક્ષ જ ન કહેવાય ને. અને આજે આપણે જોઈ શકીએ છીએ કે Gujarat રાજ્યમાં વિરોધ પક્ષ જેવું કંઈ નામ નિશાન છે કે નહીં, ખાલી કહેવાનો જ વિરોધ પક્ષ છે કરીને. અત્યારે તો વિરોધ પક્ષની અંદરથી પણ લોકો ત્રાહિમામ થઈ અને પાર્ટી છોડી અને રાજકીય પરિવર્તનની વિચારધારા સાથે એ લોકો પણ અલિપ્ત થતા જાય છે. આજે વિપક્ષ જેવું કોઈ રહ્યું જ નથી.
કોંગ્રેસની વિકેટો હજુ પડશે?
કોંગ્રેસની વિકેટ નહીં, આ બે હજાર ચોવીસની ચૂંટણીની અંદર કોંગ્રેસની વિકેટ નહીં પણ કોંગ્રેસ આખી પડી જવાની છે. ઘઉંની ગુણીમાં જેમ કાંકરા હોય ને એવા વીણેલા વ્યક્તિઓ ભાગ્યે જ કોક ચૂંટાશે, બાકી આ ખતમ થઈ જવાની. કારણ કે કોંગ્રેસે પોતાની જે વિચારધારા હતી એ વિચારધારાથી વિરુદ્ધ પ્રકારનું કાર્ય કરેલું અને બે હજાર ચૌદ પહેલાં જે એમને ભ્રષ્ટાચાર કર્યા હતા એ પ્રજાએ જોયા છે અને ભ્રષ્ટાચારના કારણે એને જાકારો આપ્યો છે. આ જાકારો દિવસે ને દિવસે વધતો જાય છે અને હવે હવે આજે કોંગ્રેસની સ્થિતિ ખરેખર તો હાવ નગણ્ય રહી છે. કોંગ્રેસ આખા હિન્દુસ્તાનના તમામ રાજ્યની અંદર શાસન કરતું હતું. આજે ગણ્યા ગાંઠ્યા રાજ્યની અંદર જ કોંગ્રેસનું શાસન રહ્યું છે અને ભૂતકાળમાં એ પણ ખતમ થવાનું છે.
આજનું જે
રાહુલ ગાંધીએ રામ મંદિરમાં ન જઈને મોટી ભૂલ કરી છે, આ નડશે ચૂંટણીમાં? રામ મંદિરમાં અંદર ન જઈને મોટી ભૂલ રાહુલ ગાંધીએ કરી છે, આ નડશે ચૂંટણીમાં?
હા, હવે રાહુલ ગાંધી છે ને એને શું કર્યું છે એ કહેવાનું મારે આ બજેટ વખતે જરૂર નથી અને હું કોઈ રાહુલ ગાંધીની વ્યક્તિગત ટીકા કરતો નથી, પરંતુ કોંગ્રેસે આજે પોતાની પડતીના કારણો હોય તો સમાજલક્ષી કાર્યની અંદર એ લોકો સહકાર આપીને સાથે નથી રહ્યા, એ એની મોટામાં મોટી ભૂલ છે અને આ ભૂલના કારણે એ લોકોનું અધપતન થયું છે અને હજી પણ થવાનું છે.